સાબરકાંઠા જિલ્લા કક્ષાની સૂર્યનમસ્કાર સ્પર્ધા બે હજાર ત્રેવીસ યોજાઈ. યોગ એ કર્મ છે, યોગના માધ્યમ થકી લોકોના જીવનમાં ઉજાસ પહોંચાડવાનો પ્રયાસ કરીએ. ગુજરાત સરકારના રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ પ્રેરિત ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા આયોજિત અને જિલ્લા વહીવટીતંત્ર સાબરકાંઠા દ્વારા સ્પોર્ટ્સ સંકુલ હિંમતનગર ખાતે ધારાસભ્ય શ્રી વી ડી ઝાલાની અધ્યક્ષતામાં અને જિલ્લા કલેક્ટર શ્રી નૈમિષ દવેની ઉપસ્થિતિમાં જિલ્લા કક્ષાની સૂર્યનમસ્કાર સ્પર્ધા નૈમિષ દવેની ઉપસ્થિતિમાં જિલ્લા કક્ષાની સૂર્યનમસ્કાર સ્પર્ધા બે હજાર ત્રેવીસનું આયોજન કરાયું હતું. આ પ્રસંગે ધારાસભ્યશ્રીએ સ્પર્ધકોને પ્રોત્સાહિત કરતા જણાવ્યું હતું કે યોગ એ કર્મ છે, યોગના માધ્યમ થકી લોકોના જીવનમાં ઉજાસ પહોંચાડવાનો પ્રયાસ કરીએ, યોગમાં યોગદાન આપી ધન્યતા અનુભવીએ. તેમણે રાજ્ય સરકાર દ્વારા યોગ સ્પર્ધાના સરાહનીય પ્રયાસની પ્રશંસા કરતા સ્પર્ધકોને વધુમાં જણાવ્યું હતું કે સ્પર્ધામાં વિજેતા બનીએ ત્યારે રકમ મહત્વની નથી, પરંતુ યોગને પોતાના જીવનમાં સ્થાન આપવું તથા અન્યના જીવનને પરિવર્તિત કરવું એ મહત્વની બાબત છે. તેમણે યોગ વિવિધ રીતે માનવીના જીવનમાં પ્રદર્શિત થયા કરે છે એમ ઉમેરી યોગ દ્વારા શારીરિક સ્વાસ્થ્ય સહિત માનસિક શાંતિનો અનુભવ થાય છે એમ જણાવી યોગને જીવન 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 જીવવાના માધ્યમ તરીકે અપનાવવા સૌને અનુરોધ કર્યો હતો. અંતે તેમણે રાજ્યકક્ષાએ જિલ્લાનું નામ રોશન કરવા સૌને આહવાન કર્યું હતું. રિપોર્ટર રાજુ નાયક, હિંમતનગર.